બોલવાનું કે નહીં બોલવાનું મારે?
હવે સામે હતા ત્યાંથી અત્યારે આ સાઈડ આવ્યા છે. એકદમ વગડો જ છે હવે, જો સુમસાન ઇલાકો. આવા રીતે ઝાડવા મૂળિયા પડી ગયા છે અને આવા ખાડા પડી ગયા છે. આ ક્યાંકથી બેલા તણાઈને આવ્યો હોય મકાન, ઈટું ને એવું. આ વગડો છે એકદમ. અને એ નદી નેરું પાછું આમ વળાંક મારીને અહીંયા દેખાય છે તમને, અહીંયા આવી જાય. આ એણે રસ્તો બનાવેલો છે. આ પાણીએ કહેવાય છે ને કે પાણી પથ્થરને પણ ઓગાળી દે છે. આજે તમે અમુક અમુક પથ્થરો લીસા લીસા દેખાતા છે કદાચ. આ પથ્થરો પાણીએ પેલા કરી નાખ્યા. અહીંયા પણ મસ્ત નાવા જેવું છે. જુઓ આ વસ્તુ, એકવાર નજારો તમે જુઓ. આ એ જ નદી, ત્યાંથી અહીંયા નેરું નીકળ્યું છે. અને આ જે પુલ બતાવ્યો તે પુલની પેલી સાઈડ હતા, હવે આ સાઈડ પુલની છે છે સામે આપણે હતા. આ રહ્યું ને ટેકરી, એની આ બાજુ આ પુલ રહ્યો ને એની નીચે આપણે હતા. હા, અને ત્યાંથી પાણી અહીંયા આવે છે ટર્ન લઈને નદી. નદીનો એકવાર નજારો જોવો તમે, એવું લાગે કે અહીંયા પ્રોગ્રામ કર્યા જેવું છે, એવો મસ્ત નજારો છે. અમારા સુરેશભાઈ ઠુમર ધીમે ધીમે પાણીમાં હેલા જાય.
ત્રણ ત્રણ છે અહીંયા.
ખેંચ તો હોય જ ને થોડુંક તો.
ત્રણ છે.
સુરેશભાઈ, ઠંડુ પાણી કેવું છે?
બહુ મસ્ત છે.
હે ને, આમ નાવાનું મન થાય કે
નાવાનું મન થાય હાથ પૂછોમાં થાય જ ને ભાઈ.
થાય ને? અને સામે પાછું દેખાય ને આ વસ્તુ, આ રેતી જેવું છે, એટલું આ રેતી છે.
ત્યાં ઉપર જવું જોઈએ કઈ
ત્યાંથી સામેની સાઈડ જવું હોય તો જવાય, પણ ફેમિલી આવે ને તો બહુ મજા આવે એવું છે. વાતાવરણ એક નંબર છે અહીંયા.
સામગ્રી લઈને.
સામગ્રી લઈને
<laughs>
ચાલો.